મગજ ખાનાર અમીબા નામ સાંભળતા જ ગભરામણ થાય. આ જીવાણુનું સાચું નામ છે નેગ્લેરિયા ફાઉલેરી, જે ગરમ મીઠા પાણી, ગરમ ઝરણા અને ખરાબ રીતે જાળવેલા સ્વિમિંગ પુલમાં વધારે જોવા મળે છે. તે નાક મારફતે શરીરમાં પ્રવેશ કરે છે અને ખાસ કરીને જ્યારે લોકો તળાવ કે નદીમાં ડૂબકી મારે છે. ડૂબકી માર્યા પછી આ જે બેક્ટેરિયા છે તે મગજ સુધી પહોંચે છે અને જીવલેણ ચેપ ફેલાવે છે. શરૂઆતના લક્ષણો સામાન્ય રીતે બીમારીઓ જેવા જ હોય છે. ગંભીર માથાનો દુખાવો, તાવ અને શરદી, ઉબકા કે ઉલટી થવી, પ્રકાશની અસંવેદનશીલતા, મૂંઝવણ, દિમાગી ગડબડ. ઘણા વખત લોકો તેને સાદો ફ્લૂ કે સાઇનસ ચેપ માની લે છે અને તે કારણે સાચી સારવારમાં મોડું થાય છે અને આ ઝડપથી વધતો જાય છે અને દિવસોમાં જીવલેણ સાબિત થઈ શકે છે. એક મહત્વની વાત તો એ છે કે આ ચેપ પીવાના પાણીથી નથી ફેલાતો, તે ફક્ત નાકના માર્ગથી જ શરીરમાં પ્રવેશ કરે છે. એટલે કે દૂષિત પાણીમાં તરવું, ડૂબકી મારવી જોખમ વધારી શકે છે. તો હવે આના નિવારણ માટે આપણે કઈ પ્રકારની સાવચેતીઓ રાખી શકીએ છીએ? તો ઉનાળામાં ગરમ મીઠા પાણીમાં તરવાનું ટાળો, સ્વિમિંગ પુલને નિયમિત રીતે ક્લોરીનથી જાળવણી કરાવો, બાળકો અને યુવાનોમાં જોખમ વિશેષ સમજાવો. હવે આની સારવાર માટે એન્ટી એમિબિક દવાઓ આપવામાં આવે છે, પણ બચવાનો દર ખૂબ જ ઓછો એટલે કે નહીવત છે. તેથી સાવચેતી અને વહેલું નિદાન એ જ સાચો બચાવ છે. યાદ રાખો કે આ ચેપ અત્યંત દુર્લભ છે અને ખતરનાક છે. સાવચેતી રાખો, લક્ષણોને અવગણશો નહીં અને સમયસર તબીબી મદદ લો.